નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, જૂનાગઢના શીતલનગરમાંથી એક દુઃખદ ઘટના સામે આવી છે, જ્યાં પતિ પત્ની વચ્ચેના ત્યારે ઝઘડાને પગલે બંને આત્મહત્યા કરી લીધી છે. જો કે મિત્રો, દાંપત્ય જીવનમાં પતિ પત્ની વચ્ચે અવારનવાર નાના મોટા ઝઘડા થતા હતા. જૂનાગઢના ઓગણચાલીસ વર્ષીય સતીશ પરમાર, જેમને અઢાર વર્ષ પહેલાં ગીતાબેન સાથે લગ્ન કર્યા હતા અને ત્રેવીસ ડિસેમ્બરે પોતાના ઘરમાં આત્મહત્યા કરી લીધી છે. પતિના દુઃખદ અંતથી માત્ર બે દિવસ બાદ ગીતાબેને પણ તેમના વિરહમાં ત્યારે તીવ્ર થઈને ગળે ફાંસો ખાઈને જીવ આપ્યો હતો અને આ દંપતીના બે બાળકો, એક વર્ષનો ત્યારે દીકરો અને સોળ વર્ષની દીકરીને આ દુઃખદ ઘટના પછી હવે માવતર વિનાના થઈ ગયા છે. મૃતક મહિલાભાઈ જિગ્નેશ ત્યારે રાઠોડે જણાવ્યું હતું કે મારા બનેવી અને ત્યારે ગત ત્રેવીસ ડિસેમ્બરના ત્યારે નાની અમથી બાબતમાં આત્મહત્યા કરી લીધી હતી, જેના બે દિવસ પછી મારા બહેને પણ મારા બનેવીના વિરહમાં ગળે ફાંસો ખાઈને આત્મહત્યા કરી લીધી હતી. મારા બહેન અને બનેવી બંને આત્મહત્યા કરી, પણ એમણે એમના બે બાળકોનું પણ ના વિચાર્યું. બંને બાળકો પોતાના માતા પિતા ગુમાવ્યા છે. જો કે સતીશભાઈએ ત્યારે કેતન પરમારે આ ઘટના પર દુઃખ વ્યક્ત કરતા જણાવ્યું કે આજે મારા ભાઈ ભાઈ અને ભાભીની સગાઈ તારીખ હતી, આજે જે અંતિમ ત્યારે દિવસ તરીકે કરી હતી. હું લોકોને અપીલ કરું છું કે જીવનમાં ત્યારે ક્રોધ અથવા ઝઘડાઓને કારણે કોઈ નિર્ણય લેવો જોઈએ નહીં, જે પછી મોટી ખોટી ગંભીર પરિણામ ભોગવવી પડે. ત્યારે મિત્રો, મારી ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.